કે આવો ના, આવો ના મારા ગર્ભદિયા પરું દેરો આવો ના. આવજે આવજે મારી વેળાની દેવી આવો ના.
માં પરોઢે
હચો.
આવો આવો મારી વીરસન ભગતની સધી આવજે.
પણ માઓ બળજે તારા દર્શનની સફા ટગર ટગર વાટ જોવામાં.
હે પ્રભુ પ્રભુ મારા જીના રોમ રોમ સી.
રામ રામ માળી, રામ રામ.
મળી મળી. રામ રામ, હું સખી સાબુની માતા છું. પ્રભુ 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 રામ લીલાભાઈ શનિભાઈ રામ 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 રામ. હે મોડભાઈ માતા ખમા કહું છું, ગોગોલ્યા રમી રહ્યો છે સતણીએ.
હાચો.
હે હે
હા, એ તમે એક વાર પાટણ આવજો રે, આવજો રે, સંધે જાવા સદી રામના.
હે મારા દહુ માથુના રોમ રોમ સી હઉ.
માં પેલા તને મારો ડાયણો જ ગોમ જાજે, ધુડિયાનું નામ લેજે, અલ્યા જાકોમ થઈ જાય તારું જાનમ થઈ જાય, હે જાકોમ થઈ જાય તારું જાનમ થઈ જાય. માં પેલી મકા કુવાસી વર્તો કરે, માં ખોળો,
રામ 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 મહારાજ. હે મારા રોમજીના રોમ રોમ સી.
માં પાછળ ખોળો ન જો.
હે હે અમર મહારાજ.
મળી
હે ગમુ સંધની મસોણી શું કદાચ
મળી ભાઈ.
વિરસન ભગતની ભક્તિની માતા
ભાઈ ભાઈ,
વણના શમાળાની કુવાસીની હું ડેરું. હે હે
મા મા.
હે મારા મોહણી ને રોમ રોમ થઈ જાય.
માઓ બળના કુવાસી પાછળ ખોળો નો સી રહી સાદરા. રારા મારા કાલ ઘડપણ આવશે, મારા કુળાનો ખુદરાર દેના માં. લોકો મેણો મારા.
ભાઈ, ખોળાની નાખનાર હારું કર્યું હું.
મળી.
હા, આજ હું એક જહુ માતા એવું બોલું છું.
હે ઢોલી ઢોલ રે વગાડ દેવી રમવા રે આઈલા.
દુનિયામાં દાદે મારી દાડો વેઠુલા નહીં મળ્યો હોય એટલા દાડા હું આવું હું બોલું લે.
મા મા, આશી હાલ દે, ગોદાડો ન પડે પાછી એવી.
અમરત મહારાજ, જીતુભાઈ, ધનીભાઈ, હીરાભાઈ, પણ ખોળાનું પરમણ ના રાખું તો મારું
મા મા. લાવજો.
પણ મા બળના નોના નોનપણમાં દુઃખનો કોઈ પાર નહીં, એવા કયામાં કરમ કર્યા છે મીરા. રા
ઢોલી બાવળિયા દેખલે મજા.
મળી. એકલમાં મજા છે મને.
વાદે મજા.
બે ગળવાળાને હલાવ્યું જ નથી, ઘણી વાર કર્યું એ.
બાવળિયા.
માં.
પણ હા હા, અલા હું એક લાલો ભાઈ હોબળી માતા આવ્યું છું. વગાડ વગાડ બાવળિયા તો મારા
હે લાલ પીળી બંગડી વાળી, લીલી પીળી ચુનડી વાળી, લાલ પીળી બંગડી વાળી, લીલી પીળી ચુનડી વાળી, માતા મમતાળી લાલ ભાઈ ભૂલા ભાઈ હે માયા લગાડી.
કુંવાસીઓ, બાબુભાઈ, લીલાભાઈ, આ કુવાસીને વખો છે. મારી કુવાસીને પણ કદાચ તો હું ધોપા ઊભી રહ્યો, કદાચ તો મોહણીનું હાથ માથે ફેરવી ના આવું તો મારું નામ મોહણી મતા લઈ જાવ. હા હા.
હે મન કોઈ
હા મારી.
હું માતા જબરી.
એ તો મારી સજ નહીં.
કદાચ તો મળીને આવી છું, કદાચ તો હું.